હર હર મહાદેવ, જય શ્રી અમરનાથ. અમરનાથ યાત્રા ઉપર આવવાવાળા માટે મોટા મોટી ખુશખબરી એ છે કે અમરનાથ યાત્રાની તારીખ આવી ગઈ છે. મેડિકલ રજીસ્ટ્રેશન ચાલુ થવાનું છે, એની પણ તારીખ આવી ગઈ છે. બે હજાર ચોવીસમાં અમરનાથ યાત્રા ચાલુ થવાની છે, એ ઓગણત્રીસ જૂને ચાલુ થવાની છે. અમરનાથ યાત્રા ઓગણત્રીસ જૂને ચાલુ થશે અને ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે. એટલે ઓગણત્રીસ જૂનથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધીમાં જે યાત્રીને દર્શન કરવાના હોય તે યાત્રા માટેની પ્લાનિંગ કરી લેજો, કારણ કે અમરનાથ યાત્રા ઓગણત્રીસ જૂનથી ચાલુ થશે અને ઓગણત્રીસ ઓગસ્ટ સુધી યાત્રા ચાલશે. અને શરૂઆતના જે દસથી પંદર દિવસ હશે એના શિવલિંગના સારા દર્શન થશે, જે જેથી ખાસ કરીને ભક્તો ધ્યાન રાખજો કે અમરનાથ યાત્રા ઉપર જવાના હોય તો ઓગણત્રીસ જૂનથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી યાત્રા ચાલવાની છે. અમરનાથ યાત્રા શ્રી અમરનાથજી શ્રાઈન બોર્ડ દ્વારા એક બેઠક બોલાવવામાં આવી હતી અને જમ્મુ કાશ્મીરના જે લેફ્ટનન્ટ ગવર્નર શ્રી મનોજસિંહ સિન્હા દ્વારા તે તારીખની ઘોષણા કરવામાં આવી છે કે ઓગણત્રીસ જૂનથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી અમરનાથ યાત્રા ચાલુ રહેશે. ઓગણત્રીસ જૂનથી ચાલુ થશે અને ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે. તો યાત્રાના લગભગ બાવન દિવસની અમરનાથ યાત્રા ચાલુ રહેવાની છે. તો જેથી અમે તમને જણાવી રહ્યા છીએ, જે યાત્રા કરવી હોય તો શરૂઆતના જે પંદરથી દસ દિવસ હોય એમાં યાત્રા કરજો, તો તમને સારા દર્શન થાય અને બરફ જોવા મળે અને બધું વાતાવરણ પણ સારું જોવા મળે. અને આ સૌથી મોટી જાહેરાત છે કે અમરનાથ યાત્રા ઓગણત્રીસ જૂનથી ચાલુ થશે અને ઓગણત્રીસ ઓગસ્ટ સુધી યાત્રા ચાલવાની છે. બાવન દિવસની યાત્રા છે. અને કેટલાક ભક્તોનો સવાલ હશે કે જે પંચીકરણ ક્યારથી ચાલુ થવાનું છે, તો એ બી અમે તમને જણાવી રહ્યા છીએ આપણી life changing Indian boy YouTube દ્વારા. અને અમરનાથ યાત્રા માટે પંચીકરણ અને મેડિકલની મેડિકલ એપ્રિલ મહિનામાં ચાલુ થશે. અને તમને ખબર હોય તો બે હજાર ત્રેવીસથી ચાલુ કરવામાં આવેલ જે અમરનાથ અમરનાથ યાત્રાની અંદર જે મેડિકલ અને પંચીકરણ, તો પંચીકરણ બાયોમેટ્રિક હશે. બાયોમેટ્રિક પર તમારી ફિંગરપ્રિન્ટ અને આંખનું સ્કેન કરવામાં આવશે અને એના પછી તમારું પંચીકરણ થશે, તમારી પરમિટ બનશે અને મેડિકલ તમારું જમા લેશે બેંકમાં. અને ઓનલાઈનવાળા છે અને ઓનલાઈન મેડિકલ અપલોડ કરવાનું રહેશે એ અમરનાથજી શ્રાઈન બોર્ડની વેબસાઇટ ઉપર, અને એના પછી તમારી પરમિટ બનશે ઓનલાઈનવાળાની. અને જે આપણે જે ઓફલાઈનવાળા છે અને બેંકમાં જઈને પરમિટ બનાવવાની રહેશે જે બાયોમેટ્રિક હશે. અને જે હેલિકોપ્ટર દ્વારા યાત્રા કરતા હોય તો એના માટે ખાસ નોંધ લેવી કે હેલિકોપ્ટર ઉપર યાત્રા કરવા માટે તમારે ખાલી મેડિકલ જ કરાવવાનું રહેશે. અને તમારે મેડિકલ કરાવીને હેલિકોપ્ટર બુક કરવાનું હોય ત્યારે હેલિકોપ્ટરની વેબસાઇટ ઉપર જઈને મેડિકલ અપલોડ કરવાનું, એટલે તમારે હેલિકોપ્ટર બુક થઈ જશે. અને જે તમે ઓફલાઈન પંચીકરણ કરાવો તો એમાં ધ્યાન રાખજો કે બેંકમાં જ પેમેન્ટ જમા કરાવવાનું રહેશે અને કોઈ ફ્રોડના જાળમાં ફસાતા નહીં કે પરમિટ તમે પરમિટ બનાવવાના નામ ઉપર પૈસા પડાવી લે છે અને પછી પરમિટ એ નકલી બનાવીને આપશે. તો ખાસ ધ્યાન રાખજો કે શ્રી અમરનાથ બોર્ડની સાઇટ બોર્ડની વેબસાઇટ ઉપર લખેલું હોય જે બેંકનું લિસ્ટ અને મેડિકલ હોસ્પિટલનું લિસ્ટ, તો એ લિસ્ટ તમે જોજો, એના ઉપર તમે મેડિકલ કરાવજો અને બેંકનું લિસ્ટ હોય તો એ બેંકમાં જઈને તમે પરમિટ બનાવજો. અને બેંકમાં તમે પરમિટ બનાવવા જશો તમારું બાયોમેટ્રિક કરશે અને એ બાયોમેટ્રિક દ્વારા કેવાયસી કરવામાં આવશે. તમારું જે અમરનાથ યાત્રા કરવાના છો તો અમરનાથ યાત્રામાં તમારું જે કેવાયસી કરેલું કેવાયસી કરેલું હશે, જે બાયોમેટ્રિક અને આરે કેવાયસી કરેલું હશે અને કેવાયસી ઉપર તમારું આરએફઆઈડી કાર્ડ બનશે અને આરએફઆઈડી કાર્ડ આખી યાત્રા પતશે ત્યારે તમારી આરએફઆઈડી કાર્ડ જમા કરાવવાનું રહેશે. અને ખાસ નોંધ લેજો, તમે જ્યારે યાત્રા ઉપર જશો તો રેલવે સ્ટેશન ઉપર આરએફઆઈડી કાર્ડ બનશે અને ભગવતી યાત્રી નિવાસમાં આરએફઆઈડી કાર્ડ બનશે. અને સૌથી મોટી ખુશખબરી તમને કહી દઉં કે અમરનાથ યાત્રા બે હજાર ચોવીસ ઓગણત્રીસ જૂનથી ચાલુ થશે અને ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે, જે બાવન દિવસની અમરનાથ યાત્રા છે. તો જે યાત્રીઓ અમરનાથ યાત્રા કરવા માંગતા હોય તો તે આપણી YouTube channel life changing Indian બોયને subscribe કરે, શેર કરે અને લાઇક કરે આપણા વિડીયોને, જેથી અમે વધુમાં વધુ લોકો સુધી આપણે આ વાત પહોંચાડી શકીએ, જેને અમરનાથ યાત્રા કરવી હોય, કેદારનાથ યાત્રા કરવી હોય કે માતા વૈષ્ણોદેવી યાત્રા કરવી હોય, આપણે આપણે યુટ્યુબ ચેનલ દ્વારા આપણે લોકોને સુધી પહોંચાડી શકીએ અને લોકો આપણે.